બીજેપીએ ત્રણ જિલ્લાના પ્રમુખોના નામની કરી જાહેરાત. વડોદરા જિલ્લાની જવાબદારી બળદેવ બ્રહ્મભટ્ટને સોંપાઈ છે. ડોક્ટર નરેશ ઠાકોરને સોંપાઈ વાવ થરાદના પ્રમુખની જવાબદારી. સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ તરીકે હાર્દિક ટમાલિયાની નિમણૂક કરવામાં આવી છે.
ચૂંટણીઓ માટે ભારતીય જનતા પાર્ટી હંમેશા એનો કાર્યકર્તા તૈયાર હોય છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા મેદાનમાં રહ્યો છે. ત્યારે ચૂંટણી હોય તો પણ ભલે કે સરકારની વિવિધ યોજનાઓ હોય તો યોજનાઓ થકી લાભાર્થીઓને લાભ મળે એવા એવા પ્રયત્નો થકી હંમેશા ગ્રાઉન્ડમાં લોકો વચ્ચે રહેલો છે. આ વખતે પણ અમારો કાર્યકર્તા ગ્રાઉન્ડમાં છે. અન્ય કોઈ લોકો, અન્ય કોઈ પાર્ટીના આગેવાનો ફક્ત ને ફક્ત પાર્ટીના જૂઠા વચનો આપવા માટે બંધાયેલા છે, ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓ તેમની સાથે સુખ અને દુઃખમાં બંને જોડાયેલા રહેશે. ત્યારે અમને વિશ્વાસ છે કે કાર્યકર્તાની મહેનત થકી આગામી સમયમાં પણ અમે ભવ્ય વિજય હાંસલ કરશું.
બૃહદ બનાસકાંઠાના વિભાજન બાદ નવીન વાવ-થરાદ જિલ્લા બન્યા બાદ ભાજપના નવનિયુક્ત પ્રમુખ તરીકે નરેશભાઈ ઠાકોરની વરણી કરવામાં આવી છે. અહીં સ્થાનિક લોકો પણ એકઠા થયા છે. આ કુવાતા ગામ છે દિયોદર તાલુકાનું અને અહીંના જે જે માહોલ જે બન્યો છે, જે અત્યારે નવા નિમણૂક તરીકે નરેશભાઈ ઠાકોરની વરણી કરી છે. આપના પિતાની, આપના પુત્રની વરણી કરતા કેટલો ખુશી, કેટલો આનંદ જોવા મળી રહ્યો છે?
ખૂબ ખૂબ ખુશી છે અને જૂનામાં અમે ભાજપના કાર્યકર હતા અને ઠેઠથી ભાજપનું કામ કર્યું છે. હું ભાજપમાં પાર્ટીમાં ઉપપ્રમુખે રહેલો છું, દિયોદર તાલુકાનો મંત્રીએ રહેલો હતો, બક્ષીપંચ મોરચાનો પ્રમુખે રહેલો હતો અને પાર્ટીએ અમારી કદર કરી.
અમારા વિસ્તારના દિયોદર તાલુકાના યુવા ચહેરો નરેશભાઈ ઠાકોર, જે પ્રદેશ લેવલે વિવિધ ક્ષેત્રે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચામાં કામ કરતા હતા, વિદ્યાર્થી પરિષદમાં પણ ઘણા સમય સુધી કામ કર્યું અને ખૂબ જ અનુભવી એવા યુવા નેતાને વાવ-થરાદ જિલ્લાના પ્રમુખ બનાવ્યા બનાવ્યા છે. એ બદલ આ વિસ્તાર વતી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો આભાર માનીએ છીએ.
સાહેબ, અભિનંદન. પહેલાં તો કેટલી ખુશી, કેટલો આનંદ છે?
સૌપ્રથમ તો નવનિયુક્ત વાવ-થરાદ જિલ્લાની આટલી નાની ઉંમરે મને પ્રમુખ તરીકેની જે દાયિત્વ આપ્યું છે એ માટે રાષ્ટ્રીય નેતૃત્વ માનનીય દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી અને પ્રદેશનું નેતૃત્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી વિશ્વક જગદીશભાઈ વિશ્વકર્માજી, પ્રદેશ ગુજરાત પ્રદેશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને સમગ્ર પ્રદેશના નેતૃત્વનો જેટલો પણ આભાર માનું એટલો ઓછો છે અને ખૂબ આનંદ છે કે આટલી નાની ઉંમરે મને ભારતીય જનતા પાર્ટીએ નવનિયુક્ત જિલ્લાનો અધ્યક્ષ તરીકેની જવાબદારી આપી છે. દરેક ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બને એ માટે તાલુકાથી લઈ અને જિલ્લા પંચાયત સુધી સતત કાર્યકર્તાઓ જોડે રહી અને મહેનત કરી અને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે એ માટે અમે દોડતા રહીશું.
તો આ રીતે આજે નવનિયુક્ત પ્રમુખ તરીકેની વરણી થતાં અહીંના સ્થાનિક લોકોમાં અને પ્રમુખમાં પણ ખુશી જોવા મળી છે. ત્યારે ચોક્કસથી આવનારા સમયમાં ભાજપનો વાવ થરાદ જિલ્લામાં દબદબો રહે એ માટેના પ્રયત્નો યથાવત રાખશે એવી ઈચ્છા વ્યક્ત કરી છે. Kishore Nayak, news capital, Vav Tharad.